મીઠું હોય.
મીઠું છે. જો આ પાણી ભરી આ રીતના વાઈબ છે અહીંયા. જો અહીં બેઠી ગયા.
બાજુમાં છે ને તો ના મીઠું પાણી આવે. વરોડીમાં લીમડો છે ના.
એવું છે એમને. સંગીતા એ જો લાશ કાઢી છે, કેમ કે અમારા દાદા છે એ પેલાના વડવા. આ અમારા આઈ છે, અમારા બાના બા કહેવાય. અમે તો આને લીલ કહી, તમે શું કહો છો? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજે અમારે ક્યાં જવાનું છે એ તો ટાઇટલ ને થંબનેલ જોઈને તમારે ખબર પડી જ ગઈ છે. ને અત્યારે જો આ દી ઉગી ગયો છે અને જો શીકલા મળ્યા છે આવવા. ને અમારી દીદી બેનને જો તૈયાર કરે છે, તૈયાર કરે છે જો દીદી બેનને. કા દીદી બેન તૈયાર થઈ ગયા તમે? હે બાપુ જો અહીં ખાટલે બેઠી ગયા છે ને આપણે આ લઈને જવાનું છે ભાઈ સુરત સ્પ્લેન્ડર. તો આપણે સુરત છે, અહીંયા ગાડી છે. જો દીદી અહીંયા રમ્યા રાખી છે મારા બાપા. હે જો, એ કેમ રહો છો? એ એ દીદુ, એ
આમ હાથ કરે,
જો ભાઈ
જોવે તો થાય ને.
શીકલા આવી ગયા છે જો.
જો જોવે, હવે જો તારા આમ જોવે.
તો જો આપણી ગાડી હવે બહાર કાઢી લીધી છે અને દીદી બેનને તૈયાર થઈ ગયા છે. હવે ગાડી બહાર કાઢી અને આ જો તૈયાર થઈ ગયા. દીદી બેને ટોપો પહેરી લીધો. હે એ જો અહીંયા ટોપો પહેરી લીધો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને ત્યાં જઈને બતાવશું આપણે કયા ગામમાં જવાનું છે અને કોના ઘેરે જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં. તો મિત્રો, તો આપણે જતા હતા ને તો આ રસ્તામાં જો શું જોવા મળ્યું છે આ, અને આને તમે શું કહો છો કોમેન્ટમાં જરૂર લખજો. આ જુઓ ને શું કહેવાય, અમે તો આને લીલ કહી, તમે શું કહો છો? જો આ કેટલા છે? ચાર છે. આવું ભાઈ રસ્તામાં મળ્યું તો અહીંયા ગાડી ઊભી રાખી દઈ. મેં કીધું આપણે થોડુંક શૂટિંગ લઈ લઈએ અને પછી મેં કીધું જઈએ આગળ એમ. આ જો સંગીતાના બેઠી ગયા છે અહીંયા. તો હાલો હવે કન્ટ તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. અહીંયા મામાના ઘરે આવી ગયા છે અને મારા મામા થાય છે અને આ એમનું ઘર છે અહીંયા કડિયાળી ગામ છે, આ રીતના છે. અને મારા આઈ છે. હા હા, વહી ગયા છે એ. હા, મારા આઈ છે, મારા બાના બા. આ મારા બાના બા છે ભાઈ. અને અહીંયા આવ્યા છે આટો મારવા. અને આ અમારા મામા છે એક. અહીંયા એક અમારે હુરધન દાદા છે, તો અહીંયા આવી ગયા છીએ. કડિયાળી ગામમાં જ છે, તો અહીંયા અમે દર્શન કરતા જઈએ. જો અહીંયા છે આ હુરધન દાદા, આ રીતના છે ભાઈ. હાલે સંગીતા એ જો લાશ કાઢી છે, કેમ કે અમારા દાદા છે એ પહેલાંના વડવા કહેવાય, એટલે એને લાશ કાઢવી પડે. મારે દીદીને જો પગે લગાડી લઈ જાઓ દીદીને. તો આ અમારા હુરધન દાદા છે અને આપણે દર્શન કરી લઈએ. આ રીતના કાંક છે અહીંયા ખાંભ્યો. હાલો મિત્રો, તો આપણે વરુડીમાં અહીંયા આવવાનું હતું, વઢેરા વરુડી ધામ. અને આ જો અહીંયા મંદિર છે આ રીતના. તો અમે વરુડી ધામ પહોંચી ગયા છીએ કા. ને ચાલો આગળ અમે દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ માતાજીના. તો અહીંયા જો કાકા આ રીતના છે બધી વરુડીમાં. આવ્યા અમે કોઈ દી આવ્યા નહોતા, પહેલી વાર આવ્યા છીએ વઢેરા ગામમાં.
આપણે તો આવ્યા હો.
હા, આવી ગઈ હતી, હું નથી આવ્યો. કાકા આ રીતના છે, હું તમને બતાવું. જો અહીંયા સંગીતાને આવી ગયા. જો ભાઈ આવું છે અહીંયા.
અહીંયા બધા માનતા લઈને આવે ને રામ.
અહીંયા જો ભાઈ સુઈલું છે, આ બધું માનતાવાળા આવે ને અહીંયા રાંધવાનું હોય.
હાથ જાળ ગયા ભાઈ પેલા છોકરાનું.
તો હાલો અમે અહીંયા દર્શન કરી લઈએ અને અહીંયા શું શું છે એ તમને બધું બતાવું છું. અને આ બાજુ જો દરિયો છે આ, અને અહીંયા કંઈક છે, શું છે આ લિંગ છે કે લિંગ છે ભાઈ ભોળાનાથની. અહીંયા ધજાઓ બધા ચડાવે છે ને આ રીતના કાંઈક ડુંગરો છે. અને અહીંયા વાય છે એમ કે સંગીતા. હા જો બધું આ રીતના છે ભાઈ અહીંયા. આ વડલો છે અહીંયા, અને અહીંયા છે મંદિર વરુડી માતાજીનું.
તો હાલો હવે અમે દર્શન કરી લઈએ. ને આ તો ભાઈ મંદિરે તાળું મારેલું છે, તો ચાલો અમે દર્શન કરી લઈએ. અહીંયા વરુડી માતાનું મંદિર છે. આ શ્રી વરુડી માતા. ને આ રીતના છે ભાઈ, અહીંયા દળવા તાળું મારેલું છે, પણ અહીંથી તમે દર્શન કરી લો બધાય. જય વરુડી માં.
પૈસા તો નાખો, છૂટા હોય તો
તો આ રીતના છે. તો આપણે દર્શન કરી લીધા છે અને કન્ટિન્યુ વીડિયો.
છૂટા નહીં પૈસા.
તો અહીંયા મિત્રો એક પૂતળા દાદાનું મંદિર છે સ્થાનક, એટલે અહીંયા હું તમને બતાવું. જો અહીંયા પૂતળા દાદા છે ને આ રીતના કાંક છે મંદિર. આ છે પૂતળા દાદા વરુડીમાં. ના એક મંદિર છે ના અહીંયા આ રીતના બધી છે કાંક. જુઓ હાલો મિત્રો, અહીંયા એક વાવ છે, તો હું તમને બતાવું વાવ શું છે અને એમાં પાણી છે કે નહીં. તો ચાલો આપણે જઈએ અને જોઈએ. અને આ જો સંગીતાના અહીંયા ઊભી ગયા, જો ઊભી ગયા.
મામા
એ દરિયામાં જવું છે? હે હાલો તો અમે દરિયામાં જઈએ છીએ ને ભાઈ ફટાફટ અહીં આવી અને પાછા ઘરે જવાનું છે.
જાય, હાલો ને પછી ફટાફટ વયા જાય.
તો ચાલો હું તમને થોડોક દરિયો બતાવી દઉં કેવો છે એમ. ને અહીંયા જુઓ આ રીતના છે કાંક. અહીંયા આવી ગયો છે પીણો અને અહીંયા ભાઈ દરિયો છે.
થોડા કાળા
એ જો છોકરા સાયકલ વાગે છે. અને અહીંયા આ રીતના કાંક છે ભાઈ મંદિર. આ વરુડીમાનું મંદિર છે. અને આપણે તો ભાઈ વરુડીમાં એ પહેલી વાર આવ્યા છીએ. અને આ સંગીતા એકવાર આવી ગઈ છે, હું તો કોઈ દી આવ્યો જ નથી. તો આવી ગઈ કે?
વાર આવી ગઈ, બે કેટલી વાર આવી ગઈ.
હે એ તો કેટલી વાર આવી ગઈ એમ કે જો. અને હવે વાયુ બતાવું. અહીંથી જો વાયુનો રસ્તો આ રીતના છે, કાંઈ પગથિયા છે. જો ભાઈ અહીંયા વાયુ છે આ રીતના, આ રીતના વાયુ છે અહીંયા. તો જોઈ લીધી ને બધા વાયુ, તો કોમેન્ટમાં કરજો કેમ છે અને જય વરુડીમાં લખજો. ચાલો હવે આપણે જઈએ ઉપર.
સંગીતાને જો અહીંયા બેઠા હતા કે અમારે નથી આવવું કા નહીં, હે એમ કહે છે પાણી પીધું તો આપણે પાણી પીધું નથી કે પીવાનું હોય તો પી આવી પાછા. હા જો અહીં બેઠી ગયા.
દરિયો બાજુમાં છે ને, તો ના મીઠું પાણી આવે. વરુડી માનો વીવડો છે ના, એ વરુડી માનો વીવડો કહેવાય.
એવું છે એમને, એવું છે કે અહીંયા ભાઈ એમ કહે છે વરુડીમાંનો વીવડો કહેવાય. અને ત્યાં છે ને અહીંયા દરિયો બાજુમાં છે ને, તો દરિયામાં ખારું પાણી હોય ને તો ત્યાં મીઠું પાણી છે એમ. એટલે આપણે અને આ રીતના કાંઈક અહીંયા મંદિર છે અને દરિયો બાજુમાં છે તો એ જુઓ પાણી મીઠું છે આમાં. તો સંગીતા પાસે આવી હતી અને જો આ સંગીતા પાણી ભરે છે. ભલે તો પાણી આ દીદીએ ઝૂમ કરી નાખ્યું. સંગીતા એમાં પાણી ભરી લીધું છે. કેવું છે એટલે પાણી મીઠું છે?
મીઠું હોય, પી લે.
જો આ પાણી ભરીને લેવી. ચાલો આપણે પાણી પી લઈએ, દીદીને સખાડજો.
જય માતા.
તો જો મિત્રો અહીંયા બધે આ સુઈલું છે ને જે માનતા કરવા આવે ને એ બધા અહીંયા રાંધે ને રસોઈ કરે, પ્રસાદી બધી અહીંયા બનાવવાની હોય. આ સુઈલું છે ને આ રીતના છે કાંક બધું. તો જો મિત્રો અહીંયા નવું મંદિર બન્યું છે ને એ આ મંદિર છે વરુડીમાનું. અને આ જો આ નવું મંદિર બન્યું છે ને,
નવું નથી.
તો
હમ છે તે
આ મંદિર પહેલાનું છે, હવે મને એમ છે નવું બન્યું. જો દર્શન કરીને આવી ગયા છીએ, આપણી સ્કૂટી છે અહીંયા. અને હવે અહીંથી આપણે જવાનું છે ઘરે. અને દીદી બેનને ભૂખ લાગી ગઈ હતી એટલે અહીંયા બેઠી ગયા છે અને દૂધ પીવરાવે છે.
પી લે દીદી,
અને જો આ રીતનું મંદિર છે અહીંયા, દીદીને અહીં બેઠી ગયા. જો
પી લે. કઈ.
તો હવે આપણે જવાનું સીધા ઘરે, તો મળીએ હવે ઘરે જઈ. હાલો ફેમિલી, તો આપણે આવી ગયા છીએ ઘરે. અને આપણે રસ્તાનું શૂટિંગ બહુ નહોતું લીધું, કેમ કે સ્કૂટી આપણને શું છે હાંકવામાં બહુ મજા નથી આવતી એટલે. અને અહીંયા જો દીદી બેનને રમાડવા મળ્યા છે મારા બાન મારા બાપુજી. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, બાય બાય.